દુનિયામાં ઘણા બધા મંદિર છે જેના અલગ અલગ સત્યો અને ખાસિયત છે. આ વાતોના કારણે આ મંદિર દુનિયાભરના લોકોમાં જાણીતું થઈ ગયું છે. કેટલાક મંદિર એવા હોય છે જ્યાં તમને ચોંકાવનારી વાતોની જાણ થાય તો આંખ ખુલ્લી રહી જાય છે. તો આજે અમે તમને એક મંદિરની વાત કરવા જઈ રહ્યા છીએ જે રાજસ્થાનના બાડમેરથી 39 કિલોમીટર દૂર આવેલું છે. ખાસ વાત તો એ છે કે આ મંદિર અવશેષોની વચ્ચે વસેલું છે, જ્યાં કોઈ પણ માણસ પોતાના પગ મૂકતા હજાર વખત વિચારશે. રાજસ્થાનમાં આવેલા બાડમેરનું કિરાડુ મંદિર આમ તો ખૂબ જ સુંદર છે. આ મંદિરને જોતા જ આંખો ખુલ્લી રહી જાય છે. આ મંદિર ખજુરાહોના ઉપનામથી પણ ઓળખાય છે. આ મંદિરમાં જેવી રીતે પથ્થરની નકશી કરવામાં આવી છે જે હેરાન કરી દે તેવી છે. આ મંદિર એક રીતે ચમત્કારી છે, બીજી તરફ શ્રાપિત પણ છે. રાત પડતા જ કોઈ પણ માણસ અહીં પથ્થર બની જાય છે. 900 વર્ષ જૂના આ મંદિરના રહસ્યથી અત્યાર સુધી દરેક લોકો અજાણ હતા. હકીકતમાં આ મંદિરમાં રાત થતાં જ માણસ પથ્થરમાં બદલાઈ જાય છે. આ કોઈ શાપ છે અથવા ભૂત આત્માનો વાસ, આજ સુધી આ વાતની કોઈ જાણ નથી. આ ડરના કારણે લોકો અહીં રાતના સમયે આવતા ડરે છે અને હવે આ કોઈ અફવા હોય કે હકીકત એ તો અહીં રહેતા લોકો જ જાણે છે, પરંતુ કહેવાય છે કે આ ડરામણું એટલું છે કે કોઈ પણ અહીં આવવા ઈચ્છતું નથી.